જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા ભાણિયાભાઈ ઉઠી ગયા છે. હમ નિશાલો નિશાલો હવે બોલો, લ્યો બોલ તો હરખું. Tractor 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 tractor. હાલો નિશાલો, પડી જાહો તો વાગી જાય. હાલો હાલો દીકા, હાલો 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 હાલો. જેને કેટલી મજા આવે છે, નીચે નથી ઉતરવું. એક જણાને અહીં ઊભું રહેવાનું. અમારે બધા ગયા છે અમારે આજે જાનમાં, હું ને ભાણિયાભાઈ સહી ઘરે. અમારા ભાણિયાભાઈને સવારે વહેલી લાગી જાય ઠંડી, એટલે અમે નથી ગયા. જો આ અહીંયા અંજીર એક પાકેલું હતું ને, તો કાલે મેં કીધું કે સરખું પાકી જાહે ને એટલે ભાણિયાભાઈને ખવડાવશું, ત્યાં પક્ષીઓ ખાઈ ગયા. તો કે પક્ષીઓ માટે જ હોય છે આ ફળ, અમે કોઈ ખાતા નથી, પણ આજ કીધું ભાણિયાભાઈ હાટું ખવડાવશું. છે ને બેન, જો વિડીયો બનાવું ને ન ગમે એને એટલે સાઈન ખોખારા ખાય છે. એમાં જવું છે હમણાં, રોજ બહાર જતો હતો ને એટલે જો લે ખોલ દો. હે એલા ક્યાં જવું છે? હે ટાટા બોલો, લ્યો હાલો હાલો પાછા વળો, પાછા વળો. જોન સૂતો છે, જો જોન સૂતો છે, જો સુવા દે ને મોટા બા. જોન ઉઠી ગયો, ખાઈ લીધું જોને મોટા બા?
બપોરે બપોરે
હે બપોરે શું ખાહે?
ભાખરી કરાઈ બે રોટલા જેવડી, એને હાવ સોળી નાખાય, પછી એક કળશો દૂધ
હા, ઈ એનો ખોરાક
ગોરમાં નાખતી જાય ને ખાતો જાય.
છે. માડે પાણી જો. એલા આ, એલા આ, કુકુ કુકુ ક્યાં છે? એમ ન કલાય. કેટલા સરસ બિલ્લા આવ્યા છે નહીં?
આપણે ધોતા હતા કપડાં, ત્યાં ટમેટી ભાળી ગઈ. જો સરસ મજાની ટમેટી, ખાટી મીઠી આવી બહુ ખાધી ખેતરમાં. આવી ટમેટી થાય ને પછી હે ને ફાડા કરી ઉપર ચટણી મીઠું નાખીને ખાવાની મજા આવે. હાલે નહીં તેમ ટમેટી. જો આપણે હતા આજે આખો દિવસ ક્રાકસ. મારા મમ્મી પપ્પા બેન ને એ બધા ગયા છે જાનમાં અને આપણે આખો દિવસ કપડાને એવું ધોયું, આરામ કર્યો અને ભાણિયાભાઈને હાંસવા, કારણ કે ભાણિયાભાઈ આવ્યા છે, એના મમ્મી નથી આવ્યા. હું ભાણિયાને લઈને આવી છું. જોઈ રમે જો ફળિયામાં. એને પણ આજ બહુ મજા આવી ગઈ ટ્રેક્ટરમાં બેસવાની ને રમવાની ને. કા કા દીકુ, ક્યાં છે ટ્રેક્ટર? ટ્રેક્ટર ક્યાં છે? હે, મોઢામાં ન નખાય. ટ્રેક્ટર ક્યાં છે દીકુ? જો ઉપડ્યા આવે ટ્રેક્ટર પાસે, આગળ કે ટ્રેક્ટરમાં બેસાડો એમ. એટલે આજે આપણે મમ્મીને કામ કરી દીધું અને હવે એને આવવાનો સમય થઈ ગયો છે, એટલે અમે એની રાહ જોઈ છે. કીધું બેનને ને એને મળીને પછી જાય. અને હવે આપણે ભાણિયાભાઈને ટ્રેક્ટરનું નામ લીધું છે એટલે આપણે એમને ટ્રેક્ટરમાં બેસાડવા પડશે. જો હા હું બોલ, ટ્રેક્ટર ક્યાં છે? ટ્રેક્ટર બોલ, બેસવું છે ટ્રેક્ટરમાં? બેસવું છે? નથી બેસવું, આપણે જાવું છે હો. અને ચાવી દઈ દો માસીને, ચાવી આપી દો, આપી દો માસીને, ચાવી આપી દો. અહીંયા ભાઈ સુતા હતા ને ત્યારે મેં બેનું હાટું લીંબુ ઉતારી નાખ્યા છે. જો અમારા ઘરે સરસ મજાની અહીંયા લીંબુડી છે, તમે જો બહુ બારે માસ લીંબુ આવે છે. જો બારે માસ લીંબુ આવે છે. જો ફાલ, જો જો હજી લીંબુ છે, હજી નાના નાના લીંબુ બેસે છે અને હજી ફૂલ ઉગડે છે. એ ભાઈ વાગી જાય, વાગી જાય. લીંબુ લીંબુ હાલો આપું, હાલો આપું, હાલો લીંબુ, હાલે હાલે જાવ રમો. આજ તો લીંબુ બોલ બોલથી રમતો હતો. આપણે લીંબુને મૂકી દીધા છે તગારામાં. જો તો આપણે આમાં હતા ને એટલા મોટા મોટા લીંબુ બધા લઈ લીધા છે. હજી થોડાક છે પારવા પારવા, એટલા તો મમ્મીને જોઈ. અને પીળા પીળા ને એવા લીંબુ હતા ને એ બધા આપણે લઈ લીધા છે અને અહીંયા ટ્રેક્ટરમાં મૂકી દીધા છે. જો આખું તગારું ભરાણું છે મોટું, બધા પીળા પીળા લીંબુ લઈ લીધા છે. કેવું મસ્ત છે ફળ, જો મોટું મોટું. હા હા, લાડવા જેવા લીંબુ છે.
એટલે મેં મેં લીંબુ ટ્રેક્ટરમાં એટલે મૂકી દીધા છે કે બેન ને આવશે ને એટલે સીધા લીંબુડીમાં જોહે કે આ લીંબુ બધા ક્યાં ગયા. હું તો જો આમાં અંજીર છે, જો કેટલા બધા અંજીર આવ્યા છે. જો નિત્યમ તાર ખાવું છે ને અંજીર? આમ જો અંજીર ઉતાર દઉં, જો એ રહ્યું જડ્યું, આ રહ્યું. જો આપણે સકલાને ખાવાનું આજ લઈએ છીએ. બીજું એ પડ્યું, જો એ પડ્યું, લઈ લે લઈ લે, જો એ એ આવ્યો, એ આવ્યો, એ આવ્યો, જો મમ્મા લે. મને એમ કે અંજીર લેવા આવ્યો છે તો લાકડી પકડી લે. એ દડો નથી ભાઈ, મમ્મમ છે, મમ્મમ જો, મમ્મમ છે જો. હાલો ધોઈ દઉં, ખાવું છે ને તારે? હે સરસ મજાનું જો અંજીર પાકી ગયું છે. હાલો ભાઈ, પાણિયા ભાઈને ધોઈને અંજીર ખવડાવી દઈએ. જો રમવા મળ્યો લીંબુથી. જો હવે ઢોલ વાગ્યો, હવે જાન આવી. છ વાગ્યા જાન આવી. એમ કહેતા હતા કે અમે ચાર પાંચ વાગે વહી આવશું, એટલે અમે રોકાણા. પણ હવે તો ફોન કરી દઈએ, જો આવે તો ઠીક છે, નહીંતર હવે જવું પડશે. કારણ કે નિત્યમ નિત્યમ હવે બેનને ફોન કર્યો છે, બેન આગળ આવે છે, કારણ કે પછી ગાડી મોટી ગાડી લઈને આવ્યા છે એટલે આમાં વાહન આવે ને એટલે ગાડી હાંકવાની મજા ન આવે. એટલે હવે ફટાફટ આવશે એટલે મળીને હવે નીકળીએ. જો જાન આવી, જો ઢોલ ક્યાં વાગે, જો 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 ક્યાં વાગે, જો જો મહેમાન આવ્યા. જો હું રાહ જોઈને જ બેઠી હતી, ક્યારે આવે ક્યારે આવે.
એવું છે, રાહ જોઈને બેઠા હતા અમારી.
તઈ હા તઈ જો અમારે જાવું પછી ઓલા હું ગાડીઓ સામે આવે ને લાઈટ એટલે મજા ન આવે હાંકવાની.
હે ભાણિયાભાઈ, રાહ જોતા હતા. હાલ તો
અમરેલી નથી જવાનું અમારે, અમરેલી.
સવારમાં જવાના હતા ને, સવારમાં.
હે લ્યો બે હોત
તો આવી બેન, તમે હતા એટલે તો હું ગાય આવી.
એટલું બધું મોડું કરાય. પાંચ વાગ્યાની વાટ જોતી હતી.
પાંચ વાગ્યાની ક્યાં શીતલ, અહીંયા થોડું છે. હવે તો વાર તો લાગે ને થોડી. મને તમે ઘરે હતા એટલે તો આ ભાણિયા ભાઈ હાટું થઈને જ હું ગાય ઘા આવી.
આમ જો ઓલા બે ઓલા બે હું અંજીર ગોતે. આમ જો એલા ઓલા કાળા કોયલા આખો દી હોય એ રેવા દે અંજીર.
તમને કોઈને કાંઈ
એમાં એક હતું ને એ આગળ મેં ભાણિયા ભાઈ હાટું ઉતાર્યું. ક્યાં?
એક અહીં હતું ને? હા, ન્યા તો એક ઓલ આપણે લઈ લ્યો.
હા એ આગળ પાડ્યું હતું. જો જીજો આ છે, જો આ આ ખવાય એવું છે, આ લઈ લો, હા લઈ લો.
હા, એટલે આ લઈ લો.
હા, ઉપાડો.
ઉપાડો ઉપાડો. એ કે અલ્પેશને આપજો હો અડધું, મને આપજો કે તો.
હા હા, મને આપજો, મારો ભાગ ખાલી અંજીરમાં જ છે.
આમાં શીર નીકળે છે.
હે બેન ને અત્યારે અમદાવાદ જવાનું છે અને જો એ ગયા છે હવે લીંબુડી પાસે, હવે આગળ લીંબુ ઉતારશે.
પેલા અંજીર ઉતારવાના છે, પછી લીંબુ ઉતારવાના.
અંજીર ક્યાં છે?
બધા ખવાઈ ગયા લાગે.
હા લીંબુ ઉતારી લ્યો, હાલો ફટાફટ. લીંબુ તો ક્યાં હાસીન છે?
હવે તમને કહેવાય આમાં હવાર કેટલા હતા આમ જો તો.
આ બાજુ જ લે. નહીં આ બાજુ.
લીંબુ બે બાયું આવી હતી, લઈ ગઈ.
કોણ હતા?
ઈ એણે એમ કીધું કે લાભ બેને કીધું છે સુરત લઈ જવાના લીંબુ ઈ કે એમ. તો મને એમ કે મામાની ને નાટ
ખબર નહીં હોય, આપણે બધાને લઈ નહોતા જવાના.
મારે તો પડ્યા હતા, પણ મને એમ કે સુરત મોકલવાના એમ કીધું, એટલે મેં પછી બેનને ફોન કર્યો, બેને કઈ ફોન ઉપાડ્યો નહીં.
બેન તો નાનું પડે કે લઈ જવાના હતા અમારે, બેનને લઈ જવા હતા, મારે લઈ જવા હતા.
હજી છે આમાં થોડાક થોડાક મોટા મોટા. હું ના હું ના પાડતી, બસ હવે બસ કરો, તો એ લેવા જ મળ્યા. બળિયો લઈને જો, બળિયો અહીં પડ્યો જો.
એને થોડા બળિયેથી જંજરવા દેવાય, ઓલું આમાં કાસા હોય ઈ પડી જાય.
આ બળિયાથી ઉતારા, આ બળિયાથી ઉતારા જો.
હે
અરે એ લે, આ હું છે? આમ જોવું અલ્પેશ, આમ જોતો આ નોટંકી કરતા હતા બેન
રેખા ખાવ બે બેનું રોડે તગારું લઈ.
હે
તો ઈ નહીં.
બે બેનું રોડે જાવ તગારું લઈ.
હું કહું સવારમાં કેટલા ભીડા હતા ને ક્યાં ગયા?
પછી શું કહેવાનું ત્યાં જઈને?
લીંબુ આવી ગયા લીંબુ.
કેટલા ના? દસ રૂપિયાના કિલો એમ.
डेढ़ सौ के दो किलो, डेढ़ सौ के दो किलो।
રાજી થઈ ગઈ.
ઘડીક તો મેં કીધું તો મેં કીધું એટલા બધા હવારમાં કેટલી ભરી હતી, મેં ગયા ક્યાં ઘડીકમાં? તા તો તગારું આખું ભરી લીધું. હે,
દેશી લીંબુ હો, અસલ દેહના.
મને એમ
આમ આમ જો.
હાલો શરબત બનાવી નાખીએ, પછી પીને આમ જાય, બરાબર ને? ગુલાબ હાલ, ગુલાબ તારા હાથનું શરબત પીવું બનાય હાલ ફટાફટ.
આ કાસા શું પડે? અરે મને પેલા બદલાવ દે ને બેન,
ના પછી મોડું થાય, પછી બદલાવ. ચાલ મસ્ત.
બહુ કરી તમે.
અલ્પેશ ગુલાબ શરબત સારું બનાવે છે કા ગુલાબ?
ઈ નથી પીતા શરબત, ઈ લીંબુ પાણી જ પીવે.
તો એ લીંબુ પાણી ખાંડ વગરનું જ કરજે બેન.
શરબત જ પીશ. હાલે
આ બેન લગ્ન કરવા આવ્યા ચાલશે અને ભાણિયા ભાઈ એને લગ્ન જ ન કરવા દીધા, તે રહ્યા ઘરે ને ઘરે પડ્યા રહ્યા.
જોઈએ. હમ
જાનમાં નો હોવાનું ક્યાંય ન ભેળા, ભાણિયામાં ને ભાણિયામાં રહ્યા, નો ગરબા લેવાના.
ગરબાઈ નો લેવાણા, ગરબાઈ નો લેવાના.
અને વળી સોલીન બોલીન લઈને આવ્યા, પણ કાંઈ ન થયું.
કા હમ આ ખાને ચીકુ
કૃતિ
સોલી પહેર્યા હતા.
લાગશે. હાલે
પણ પહેર્યા, પણ ગરબા લેવાના ભાઈ લેવા દીધા.
પેલી પ્રાયોરિટી હોય ભાણિયા ભાઈને હાંસવાની.
ભાણિયાને હાચવવાની એ જવાબદારી.
શું કેવું અલ્પેશ કુમાર તમારું?
હા હા, ગરબા તો લેતા જ હોઈએ આપણે.
હે
હા, ખાવ ખાવ.
બોલો અલ્પેશ કુમાર. ભાણિયા
લગ્ન તો આવ્યા જ કરવાના, ભાણિયા થોડા આવ્યા કરવાના.
તો અમે જાતા હતા, નીકળતા હતા ને બરોબર બહુ વાટ જોઈ બાની ને એને કીધું હવે હાલો નીકળીએ, કારણ કે વાહન હામાં મળે એટલે. ત્યાં દાદાની મળી ગયા. હાલો અમે જઈએ હો.
હવે મોઢું કરવામાં હા છે, અમે સવારે જોયા હતા ત્રણ
હે અમારે કાલ હાવે જોવા તો એટલે તમે મોડા આવ્યા હતા, નહોતા મળ્યા.
કે જે બસમાં હોત ને અત્યારે રોડમાં થાય છે તો દિવસે રોજડું બોજડું ઠેકીને પડ્યું હોય, ગાડી હોય ભાંગી નાખે.
આજ ભાગમાં હોય તો મળે. આવશે અમને ગમે એવું થાય.
તો નીકળો, રમણ કેમ છું તું?
હા હા સારું હાલો.
એટલે તમે હવે નીકળો અને કાં રોકાઈ દાવ.
ના ના નીકળીએ નીકળીએ.
બે વાત, નીકળવા તો નીકળો ને રોકાઈ દવ હોય તો વધુ સારું, રોકાઈ દવ તો નીકળો.
ના ના નીકળી જાય બાપુ, હવે આ ભાણિયો રાત્રે રહેતો નથી.
તો મોઢું કરવામાં પણ.
હા સારું હાલો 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 બા અમે જાય.
હા હા, જય શ્રી કૃષ્ણ.
તમને કેવું વાગ્યું છે?
કાંઈ નથી થયું, પણ કાંઈ નથી થયું બેટા.
છે સારું હાલો. હા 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 હાલો હા હા
કોને હવે રેડી તને હાસવીને પગ દેજે અને પછી ફોન કરજે હો બેટા.
હા હા ભલે ભલે.
બસ મારો દીકરો બહુ ડાયો.
તમારા કપડાને એવું ધોઈ નાખ્યું છો.
અરે મારો દીકરો હો એની મારા બાપ ભગવાન લાખ થઈને આપશે તમને.
બસ લ્યો હવે. આવજો, ટાટા, જય શ્રી કૃષ્ણ.
નિરાતે આમ જો.
આજે.
હા નિરા.
અમે ક્રાકસથી અમરેલી પહોંચી ગયા છીએ અને નિત્યમ માટે જો માસીએ ચપ્પલ મગાવ્યા હતા, આમ જો એને મળી ગયા. કેવા લાગ્યા જો નિત્યમ?
નિત્યમ.
નિત્યમ.
અને મમ્મી, મારી હાટુ ગુલાલ મગાવી હતી.
હે, અરે વાહ, જો જો, લે લે, અરે વાહ, જો ભાઈ ખુશ થઈ ગયો. રસ્તામાંથી અમે જો પાર્સલ લેતા આવ્યા છે, તો હાલો જમી લઈએ હવે ભજીયા. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.